આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો થી.
અરે અરે ભગત થઈ ગયા લાગે, ભક્તિનો લાઈન પકડી લાગે.
આહા, ઉભળે તો પછી
જબર ભજન ગો.
જબરું કહું છું ને.
હા, ભજન ગમે તે ગો દેવા, પણ જે કરમ કરે તો ભોગવવા જ પડશે.
હા, તો પછી હા ના હોય એવું છે એમ.
ઓવા, તમે કોઈ કોમ હારા નહીં કરે દેવા.
કોમ તો મારું ઓછું ઘણા બધા ખરાબ કર્યા છે.
દેવા, આપડા કરેલો કરમ જ ધોવા આવ્યો હું.
હા, એવું છે.
ઓવા,
પોણી લાયા તો
આ તો દોઢાઈ નું ઘર જ છે નવરું, દોઢાઈ જ કરો ને તાર.
ચો દોઢાયો કરી મી.
પેલું આપડે ખબર હે ગામમાં આપણે રાડ પડાવતા.
હા, પેલા થાપાયો ખબર હે?
ઓવે ઓવે,
ભમે ભોય ના જો ખબર હે તાણી મજી તો
આમ પેલા બલ્લુ વરઘોડું બગાડી દઉં.
ઈ તો એવું ધોયું એવું ધોયું બરાબર નો.
દેવા, દાડો ચિયો થાય.
હમ દાડો તો જે રોજ હોય એ રોજ હોય છે.
ગામમાં છોકરા વાતો કરતા હતા,
શું વાતો કરતા હતા?
પેલું શું કહેવાય આવા કોક આવે પેલું
શું આવે
પેલું થર્ટી પટ્ટી કોક શું કી
ટેસ્ટી લખાવાનું તો
એ નહીં, પેલું શું કહેવાય થર્ટી થર્ટી ફર્સ્ટ આવે કોક
ટટી
thirty first.
Thirty first એમ કહો કે તાણી યાર.
ઓવા, આપણે ના મનાવતા હેતરમાં,
હા,
આપણે ભેગું દારૂ પીતા,
બહુ પીધો, બહુ પીધો, બહુ પીધો.
એ આપણે ના બધું રાવણો બાવણો કરતા,
હા, બહુ કર્યા પેલા.
તે આપણે બેના મનાવીએ.
ના હો,
ક્યાં
આપણે હવે નહીં મનાવે. એટલે આપણે તો દારૂ બંધ કરી નાખ્યો છે હવે તો બધું બંધ કરી નાખ્યું, ભગત થઈ જાય આપણે તો એકદમ.
ચાંદનો બંધ કરે કોઈ પાપ ધોવાતા છે શેનાથી?
એ તો ધોવાઈ જશે હવે, એના એના હાથે હાથે ધોવાશે.
છેલ્લો દિવસે પીવો પડે,
ના, આપણે તો દારૂ બંધ કર્યો, આપણે તો બસ ભગત થઈ ગયા.
એ દાડ આપણે પીવો ને તો આપણે પાપ ધોવાઈ જાય.
હાલા મૂર્ખા આવી તા તો વળી પાપ ધોવાતા છે પીન. કોને કીધું આવું તને?
આખી દુનિયા પીવાન, અને એ દાડ આપણે પીવો તો ગમના કોઈ નહીં કી પાછા તાણી.
આખી દુનિયા શું પીવે? શું વાત કરો, એવું છે?
ઓવા ઓવા,
ના હોય તું તો લાવી દઈએ થોડું, બરોબર?
બરોબર.
પણ કોક બોલશે તો
એ દાડ કોઈ ના બોલે દેવા.
સાચું કઈ?
સાચું કહું
તો એક કામ કરો, મંગાવી દઈએ આપણે ત્યાં.
દેવા, આપણે હમણાં પી હમણાં પીને આપણે જઈએ આપણે ગમો બધા ઘેર ઘેર માફી માગી લઈએ.
હમ હા હો, સાચી વાત છે. બધાના ઘેર જઈને માફી માગી લઈએ.
આમ પેલા પેલા બલ્લુ ઘેર આપણે લગ્ન નતા બગાડે,
હા, પેલી થાળીઓ સમ સમ થતી હતી ખબર હે?
પેલો શીરો આટલો આલ્યો આપણને, એટલા આપણે કરી દીધું.
હા હા ના ના, એની પણ માફી માગી લઈએ કે અમારી ભૂલ થઈ ગઈ, હવે આજ પછી અમે આવું કોમ કરીએ નહીં અને અમે અમારા આ છેલ્લો દાડો પીન બધાની માફી માગવી છે બસ.
અમે હવે અમે બે હાથ જોડ બે હાથ જોડશું, અમારી ભૂલ થઈ ગઈ હોય.
હા બસ, તો હવે આજ પછી અમે ખરાબ કોમ કરીએ નહીં, બરોબર ને?
બરોબર. લેવડો તાણ આપણે જઈએ પાપ ધોવા.
હા હેડો. હા તમે તો જબરું લાયા હો.
લાયો જ નતા, લેવડો
તાણે પાપે ધોઈ જોઈ.
હળો તાણી પાપ ધોઈ નાખીએ જઈ.
હા ના તો જવું જ છે અને બધાની માફી માગી લઈએ, બરોબર?
હા
હા હેડો તા.
આગેવાન
બોલો, આવો આવો નાથે, આવો આવો, બોલો.
શું કરો? હા, આપણા સાર ધોવાયા હતા પેલા આગેવાનો બીજા, તે તમારે આવવું પડશે.
હમ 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 ના, હું નહીં આવું.
ચમ?
હોભળો મારી વાત, તમે આ પેલા ચાર જોવા આયા, એમાં તમારું કમિશન મારો, એમાં પેલા આગેવાનો કેવું થાય, મારું નામે ખરાબ થાય અને પેલા આગેવાન ખમીવાના, એટલે હું નહીં આવું.
હા, ના ના, એ બધું હું છોડી મેલ્યું.
છોડી મેલ્યું?
ઓવે, સાચું સાચું.
સાચી વાત કહો, જો સાચું હોય તો જ હું આવું. તમે તારે હેડો, હું પછી આવું થોડીક વાર એમ, બરોબર?
ના ના, છોડી મેલ્યું.
છોડી મેલ્યું ને?
હા
હા, તો તમે ઘેર જાઓ, હું આવું થોડીક વાર હેડો.
હા, આવજો પાછા.
જો હો, હું આવું હાલ જ. એ હાલ જ આવડો.
હા.
દેવા અંગાત તો કરો મારો ભાઈ.
હા હા અંગાત કરું.
કેટલી પીધી આપણે?
આજ તો નવ પીજો છું.
હું કેટલી પીધી?
ચેલી ભીટી?
આઠ.
આઠ પીટી. હેડો.
પણ મારો પગ નહીં ડોલતો પાછો.
મારો પગ નહીં ડોલતો જો એક નહીં ઉબળે.
હા દેવા,
દેવો નામ છે.
ખબર હે મને દેવા.
હું કેવું? એડો ગમો જવાનું છે
શું કરવા
માફી માગવા.
ઓમ કરશું?
અમને માફ કરી દો.
અમારે ભૂલ થઈ ગઈ.
હા પેલા મોણકાઈનું તો ખેતર બાળી કૂટ્યું, સફાયો બોલાવી દીધો અત્યારે,
ઓમ કરવાનું. પેલી પેટી નથી હળી ઓમ કરી હું એ
એટલે સાફ થઈ ગયું. હું કેવું? હેડો
દેવા. ઓમ આપણો ઓમ આપણો રસ્તો હોય ઈ જો. હા હોય છે.
તો હેડો.
ઓમ આપણો ઓમ જવાનું. પેલા આપણે એના ઘેર માફી વાગર નહીં જવાનું.
માફી કુના ઘેર માફી માંગવાની?
પેલા આપણે પેલો રહ્યો ને આપણે લાલ પાઘડી વાળો,
હા મોણકઈ મોણકઈને ભમાવત તો હેડો ખાલી મારે તમે મારે ngા હેડો ખાલી, તમે મોર થઈ જાઓ ખાલી.
લાલ પાઘડી બોધે રહ્યો. પણ તમે તો કેટલું પી ગયા આવી ગયા.
નહીં પીધું, થોડું જ પીધું છે. પગ જો ખાલી સીધા જ છે કે પગ આપણા આપણા પગ એટલે આપણા પગ સીધા જ હોય ભાઈ.
અમે તો મને પાડો હે યાર દેવા.
મો
કોકના મને કા દેવા, અરે પી ગયો ભેગો.
ના આપણે બે બે નહીં પીધેલા, ચો પીધા છે?
અને હું ચો પીધું છે કે
આપણે તો ખાલી ભૂ પીને આવ્યા છીએ. હું પીધું ભૂ,
એ તો પેલું પાણી લાવી તું
એ તો પોણી લઈને આવ્યો હતો.
તારે.
હા,
પણ તમે વધારે થઈ ગયું તમારે મારા કરતા. હું નાના તો પાડતો
મને વધારે થઈ ગયું છે.
કઈ એક જ એક જ્યાં આપી હડો હવે લ્યો.
હાથ પકડો મારો. અલ્યા તમને વધારે થઈ ગયું છે.
મન તો ના થાય વધારે.
નહીં થયું?
હું આખું ગટર ના ગટર છું.
મોટી કેનાલ છે તો.
ગમે જેટલું પીવો તો પગ મારો ના હાલે.
ઉબળે આગી જિંદગી પીધો પણ કોઈ દાડો ઓઠે લગાયો નહીં.
હા દેવા હા નહીં
આપણે કોણ દેવો દારૂડિયો.
દેવો સારું.
હું કેવું
અરે મારા જોવી છે, પાંચસો હોય કે હજાર હોય, તમે મેકલાવો ખાલી. હું તો આવી કોઈ એમ નહીં, પણ મારો ટ્રેક્ટર આવશે ને ડ્રાઈવર આવશે, મેકલાઈ દેજો. મારે જરૂર છે, પાંચસો હોય તો જે ભાવ હશે તો ચાલશે, તમે તાર મેકલાઈ દેજો, ટ્રેક્ટર આવશે. ઉવે ઉવે ચાલશે ચાલશે, જે ભાવ હશે પોત્રીસ છે ચાલીસ છે ચાલશે, કશો વાંધો નહીં, તમ તારે કોઈ વાંધો નહીં. હા અલ્યા અલ્યા શું કરીને આયા?
કોઈ નહીં કઈ ના શું કઈ ના અમે
અલ્યા તમે તો નહીં સુધરો હો, કંધાઈ રહ્યા હો તમે તો ભૂંડા.
અમે જો ગંદા થાય છે.
અલ્યા કંધાઈ રહ્યા છો, જો હોયથી જો.
ચોકન જવાનું દેવા આપડે
અને ચમ આયા હતા?
મોણ ગઈ તમારા બાજુમાં જ આવ્યા છીએ અમે.
માફીમાં
ચમ મારા બાજુ?
અમન માફ કરી દેજો,
અમારી જે ભૂલ થઈ ગઈ હોય એ અમે માફ કરજો.
પણ શેની ભૂલ? મારી તો કોઈ ભૂલ નહીં થઈ.
અમે ભૂલ કરી તમારી.
શી ભૂલ કરી મારી મને નહીં ખબર.
બે હજાર પચીસની અંદર જે પણ ભૂલો કરી છે અમે બે ભાઈ હાથ જોડીને માફી માગીએ છીએ કે હવે આજ પછી કોઈ ભૂલ કરીએ નહીં.
જોડીએ
એટલે મને ખબર નહીં, નારે માફી માગી છે, કોઈ ખબર નહીં પડતી.
તમારે પેલું તમારે પેલું ચાર ખૂણિયાવાળું ખેતર હતું ને, એમાં પૂડા પડ્યા હતા, બે જણા બીડી પીતા હતા, મોય હળી પડી સાપ.
ઓવે ઓવે ઓ તારી, તમે હતા એમ? પારો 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 પારો,
શું કરો
દાતમ ભાગે
દાદા? ભાગો
મારી સાર તમે બાળી નાખી દે, તમે બાળી નાખી બે જણાને.
અમે
અમન મારો, ગમે તે કરો,
મારી સાર હું કઈ ન હોકતો તો કે મારી સાર કને બાળી, આ તો હોમાંથી હેડીને આયા છે.
અમન મારો, ગમે તે કરો, અમન માફ કરી દો.
એ તો રશા થઈ ગઈ.
રસા થઈ જાય કે બાળી કૂટી છે તો.
હવે એ તો હવે જે થવાનું થઈ ગયું, અમન માફ કરી દો.
જય જય એ તો દેવા એ તો રશા થઈ ગઈ.
જઈ
તમે બે હાલ હોયથી ઘેર જો, પછી દારૂ ઉતરે એટલે હું આવું છું ઘેર, પૈસા તૈયાર રાખજો.
અમે આજનો અમે દાડો છેલ્લો હતો જ અમારો પીવાનો.
ચોકડ ઉતરે દારૂ દેવા.
હું પેલું શું છે પેલું તમે કહેતા હું ઉબળાઈ
ઓ થતી થર્ટી ફર્સ્ટ
મારે કાલ સવાર પૈસા જોવશી ચારના.
થર્ટી ફર્સ્ટ આવી દેશું.
હા તો ઘેર જો હડો.
અમે જો ચાર રાશી હતી.
હા તમે ઘેર જો હડો, હડો હડો હોય ઘેર જો હડો. મારા બેટા
મોણકાઈ,
અલ્યા શું છે ઓના હજુ?
તમારે બે હજાર પચીસમાં દાડા જ્યાં હોય ને એવા ફરીથી જશે બીજા.
તું બંધ રાખી, તને બોલતા નહીં આવડતું, તું વધારે પી જોઈએ.
હમ
અલ્યા જોક સોના મોના.
મોણ કઈ તમારે બે હજાર પચીસમાં જેવા દાડા જાય ને એવા બે હજાર છવ્વીસમાં જ હોય અને તમારે ચાર હળગતી હળગતી રે એવી રે.
અલ્યા જા હોય તું કાલ હોજે વાત છે તારી કાલે.
એનું કરજો.
શું કરી લે બધું?
મંદિર આવ્યું પછી લાગુ
આ મંદિર છે,
મંદિર છે
આ મંદિર નહીં,
તો
લાકડા પડે.
મંદિર છે. ઘણું કરજો, ઘણું ઘણું
આ વધારે પી જાય ને એટલે ઓના જો તો મંદિર જ દેખાય.
ઘણું કરજો,
હેડો
ઘણું કરજો.
સારું કરજો.
ઉભરાઈ આજ તો મોજ પડી જઈ.
ન દેવા મોજ પડી છે, પણ આપણે માફી માંગવા નહીં જવાનું હજી કણ.
માફી તો આપણે માગી લઈએ, બધાની વાંધો નહીં, ચિંતા ના કરો. આપણે છીએ બધા માફ કરી દેશે આપણો.
આ લાલ પાઘડી વાળા તો આપણે માફી માંગી લીધી.
હા, યોને આપણે માફ કરી દીધા, બરોબર. હવે આગળ જવાનું છે. હેડો ઉભરાઈ.
ન દેવા
મારું ઓળચું એ જ નહીં સમજાતું કે આ બધા આપણો થાપો ચમ છોડ્યું છે.
બે હજાર પચીસ હારી બે હજાર છવ્વીસ,
હમ બે હજાર પચીસ સાલ.
બે હજાર પચીસ હારી, બે હજાર છવ્વીસ તો થાપો ચોળી.
હમ હા,
માફી માંગવા જોઈએ કે આપણે થાપો તમ ચોળી?
એ મને રીહો કાઢી રે બધા,
મને એ નહીં સમજાતું.
રીહો કાઢી રીહો. હેડો હેડો, આપણે માફી જ માગવાની છે ને, બધાની માફી આજ માગી જ દેવી છે. એટલે એમ તુડા તુડે જવું, એમ તુડા
ચોકણ છે એમ થોડું
એમ તુડો છે જોવાય કે આપણે તો માફી જ માગવી છે ખાલી. ભાઈ
દેવા
એમ તુડું ઊભું ગણ એ ઊભું
ચોકણ ઊભું એમ થોડું નહીં કહેવાનું, હિંમત છે કહેવાનું.
તો હું
હિંમત છે, હિંમત છે.
હિંમત છંગ હિંમત છંગ
આજે એમ થોડું બી આમ થોડું નહીં કહેવાનું.
હમ હે હિંમત છંગ હિંમત છંગ કહેવાનું છે.
હિંમત છે,
હા
એ કોણ છે લ્યા? અલ્યા એ અલ્યા
હિંમત છંગ હિંમત છંગ.
હિંમત છે.
ઉભળો, એ શું હે?
આ શું હે?
અમન માફ કરી દો,
એટલે હની હની માફી?
માફી માંગવા આવ્યા અમે.
એટલે પણ ચમ
અમારી અમારી જે ભૂલ થઈ ગઈ માફ
પેલા શેતારો કંતો છો તમે
કોણ કરતા નહીં કરતા.
ચમ માફી માંગો એમ કેજો.
અમે અમે બે હજાર પચીસમાં જે ભૂલો કરી છે ને એની બધી માફી માંગ.
હા હા,
માફી માગે.
પણ ચમ માફી? હું શું મારું બગાડ તમે?
આપણે નતું પેલું ભરઘોડા દાડા કર્યું,
તમારા મહેમાન આવ્યા તમારા ભત્રીજાને જોવા, અમે બેવાને બખાડો કર્યો હતો, અમારા લીધે જ બખાડો.
હોવ હા, એટલે આ મૂર્ખો આવું કરાય?
અમને થોડી ખબર હતી કે મહેમાન જોવા આવ્યા છે ત્યાં. અમે કીધું તમારા ઘરના ઘરના મહેમાન હશી,
હડો હડો, માફ કર્યા નીકળો તક થાપાય. હડો હડો
માફ કરજો અમને.
હડો.
આને પણ આપણને તો માફ કરી દીધા ને,
થાપત પડી કે
થાપો જ પડી પણ વાંધો નહીં, માફી જ મળી ને.
ના મળી?
હેલો
કના ક્યાં જવાનું આપણે?
આપણે બલ્લુ,
કયો બલ્લુ?
પેલો બલ્લુ કાઢ્યો, એના એના ઘેર જવાનું આપણે.
બલ્લુ બલ્લુ કાઢ્યું નહીં કહેવાનું,
પેલી મોટી મોટી વસોરી ને,
બલ્લુ કાઢ્યું નહીં કહેવાનું.
તો શું કહેવાનું?
બલ્લુભાઈ,
બલ્લુ બત્તી,
બલ્લુભાઈ.
બલ્લુ ભાઈ.
હમ
હેડો બલ્લુ બલ્લુ
કયું બલ્લુ?
બલ્લુ બલ્લુ ભાઈ.
ભાઈ આ તો આવું બોલે છે, બલ્લુ ને બલ્લુ કાળિયો ના તો બલ્લુ ભાઈ.
બલ્લુભાઈ માફી માંગવા આવ્યા ભાઈ.
એટલે તમે આવું કરીને આયા? તમારી કૂતરાની પૂંછડી કદી ઓકી ઓકી જ રહેવાની, કદી સીધી નહીં થવાની.
શું પૂંછડી જ નહીં,
પણ આ તમે આવું કરીને આયા હો?
અમે ભૂપીને આયા,
હું પીને આયા? મારા ઘેર આ બધું પીને આયા હો?
શું પીને આયા?
માફી માંગવા આવ્યા છીએ.
આ રીહું હું પીને આયા?
શું પીને આયા?
તમારું મોઢું જુઓ, હું પીને આયા? હું રહેવાની હાલત છે?
બે કઈ
ગંધ મારે હ. કેમ આયા તમે?
માફી માંગવા આયા,
માફી માંગવા આવ્યા.
શેની માફી માંગવા?
અમે બે હજાર પચીસમાં તમારા બધા જે ભૂલો કરી હોય ને એની
એની માફી માંગવા આયા.
જો હાડો માફ કરી દીધા, તમે હેડજો અહીંથી. અત્યારે મને દારૂથી એલર્જી છે, તમે દારૂ પી પીને હેડી આયા. હાડો ઘેર.
હેડો છુપી આ બલ્લા કાળિયાન,
એને બલ્લુ કાઢ્યું જ કહેવાનું.
બલ્લુ કાળિયાન દારૂની મેક આવે છે. ચા કાળિયા, હેડો આપણે હેડો ઘેર હવે. ચા તારું બે હજાર છવ્વીસ હારું નહીં જાય કાળિયા. હેડો હેડો આપણે હવે બે હજાર છવ્વીસ કાલ છે ને, આજથી દારૂ બંધ.
હમ બંધ. હવે પીવાનો બંધ.
બંધ. ભક્તિનો માર્ગ
ચાલવાનો ચલો.
ચાલુ.